અંકલેશ્વર શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના પંદરમા રાષ્ટ્રીય મતદાતા દિવસની નિવાસી અધિક કલેક્ટર એન આર ગાંગલ ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી જેમાં ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરતા જિલ્લાના બીએલઓ અને બીએલઓ સુપરવાઇઝરો ની સન્માન પત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા ભારતની લોકશાહી એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે લોકશાહીના અમૂલ્ય અધિકાર તરીકે પ્રાપ્ત થતા મતાધિકાર અંગે જાગૃતિ કેળવાય અને દેશના તમામ પાત્ર નાગરિકોના ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી થાય તેવા ઉદ્દેશ સાથે સમગ્ર દેશમાં પચીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે આજરોજ અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની નિવાસી અધિક કલેક્ટર એનઆર ઘાંગરની અધ્યક્ષતા હેઠળ ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભગદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી એમ બી પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરતા બીએલઓ અને બીએલઓ સુપરવાઇઝરનું મહાનુભવોના હસ્તે સન્માનપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે કોલેજના કેમ્પસ એમ્બેસેડરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આ રાષ્ટ્રીય મતદાતા દિનની ઉજવણી પ્રસંગે જિલ્લા અને તાલુકા ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલા અધિકારીઓ કર્મચારીઓ તથા શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા આજે પચીસમી જાન્યુઆરી એટલે કે નેશનલ વોટર્સ ડે રાષ્ટ્રીય મતદાતા દિવસ એનું સેલિબ્રેશન અંકલેશ્વર મુકામે કરવામાં આવ્યું ઓગણીસો પચાસની સાલની પચીસમી જાન્યુઆરીના રોજ ભારતીય ચૂંટણી પંચની સ્થાપના થઈ હતી માટે આપણે પચીસમી જાન્યુઆરીને નેશનલ વોટર્સ ડે તરીકે સેલિબ્રેટ કરીએ છીએ આજના ફંક્શનમાં યુવાનો કે જેમને અઢાર વર્ષ પૂર્ણ થાય છે અને મતદાર યાદીમાં એમનું નામાંકન થાય છે એ બધાને સંબોધિત કરવામાં આવ્યા ઉપરાંત જે બુથ લેવલ ઓફિસર કે જે અમારું ચૂંટણી તંત્રનું પાયાનું કામ કરે છે દરેક મતદાર સાથે અમને પ્રત્યક્ષ જોડે છે એમાં સૌથી સારી કામગીરી કરનાર શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું એમના સુપરવાઇઝર શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું અને યુવાનોમાંથી દરેક કોલેજમાં ઇલેક્શન કમિશન તરફથી એમના કેમ્પસ એમ્બેસેડર નીમવામાં આવે છે કે જે યુવાનોમાં મતદાર યાદી અને ઇલેક્શન બાબત સતત જાગૃતિ લાવવાનું કામ કરતા હોય છે એવા યુવા કેમ્પસ એમ્બેસેડર્સનું પણ આજરોજ સન્માન કરવામાં આવ્યું અને એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે તો આજના દિવસે સૌને એ અપીલ છે કે જેમનું નામ મતદાર યાદીમાં છે એ તમામ લોકો આવનારા તમામ ઇલેક્શનમાં પોતાના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરે અને આપણી લોકશાહી શાસન વ્યવસ્થાને મજબૂત બનાવે ઉપરાંત જે યુવા ભાઈ બહેનોને પહેલી જાન્યુઆરીની સ્થિતિએ અઢાર વર્ષ પૂર્ણ થાય છે તે તમામ પોતાનું નામ મતદાર યાદીમાં અવશ્ય નોંધાવી આપે એવી અપીલ કરીએ છીએ